આ મારું ઘુમા ઘુમા ઘુમા.
લે ભમરાજી, એક વાત કહું?
બોલ.
લે પગાર પગાર વધારો ના.
એકલો ના ના કરે યાર, તું ખાલી લા ધીમે ધીમે હલાજ.
હા, લે ભમરાજી, હું તો થાક્યો, ઘડીક બેહવા દ્યો ને.
યા ઘડીક દાખલા લ્યા, પવન આવતો નહીં ને.
લે બેહવા દે ને. હા. લે ભમરાજી, એક વાત કહું?
હા. બોલ.
પગાર વધારો ને મારો.
લ્યા, 2 મહિના પહેલા તો વધારે તો તારો પગાર.
ત્યાં પણ એટલો ઓછો કહેવાય.
કયું ઓછો કહેવાય?
ના, હજુ થોડો વધારો ના.
માણસોની જરૂર પડી છે.
આ તો પેલો હું ભમરાજી.
પણ અહીં નહીં કામ કરવાનું.
તાન.
એ મુંબઈ જવાનું છે, મુંબઈ.
એટલે બધે?
હોવ. એક સાહેબ નો ફોન આવ્યો કે મુંબઈ માટે ત્યાં ચાર માણસની જરૂર છે.
એવું? હા?
હોવ.
આ તો મોણો તો મળી જાય.
એમાંય પાહુ હિન્દી આવડવું જોઈએ.
હિન્દી તો મને નહીં આવડતું.
તો પછી તારું કશું કામ નહીં.
હા?
હોવ.
એવું હા.
તો હું શું કહું, પેલા ખાટાજી, પેલા શંભુજી અને ગંગારો તરીકો છે, એમને આવડે થોડું ઘણું હિન્દી આવડે છે.
હા. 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 હોવે. એમને તો આવડતું જ હે ને.
આવડે પણ એટલું બધું ના આવડે, બહુ ભણેલા નહીં એટલે. પણ એમને મોકલીએ, અમે એના નવરા હોય છે આખો દાડો, એના કરતા તો ફોન કરીને કમાય તો સારું નહીં.
હોવે. હા.
હું તો તું એમને બોલાઈ જાય.
બોલાય તો.
હોવ.
હા,
તારે કહેવાનું યાર, મારે આવું હો.
મારે આવવાનું હોય. મારે એક ભમરાજી ને તો ભમરાજી નહીં આવું જ નહીં, ઈ જ રે આવું બધું કામ કરું ને. એવું કીધું મને. હવે એ ભમરાજી થઈ જાય ને તો એ ભાઈ આવું છે ભમરાજી મહિને મહિને પગારનો ડખો હોય ને. નહીં કામ ચાલુ થઈ જાય તો ભમરાજી નહીં આવું જ નહીં. હું મહિને મહિને પગારનો ડખો હોય ને એવું કામ કરવાનું એના કરતા તો હું
બેહો બેહો, આવો, બેહો બેહો બેહો.
હા.
ત્યાં બધા પલંગમાં બેહે, તું અહીં આવીને બેહો, એમના જોડે બેહ ના.
એ પણ બેહવા ના દેવાય.
કોણ માલિક જોડે બેહાતું છે? એટલે માલિક.
નહીં નહીં.
હા તે ભમરાજી, શું કામ પડ્યું અમારું? ચમ બોલાતા? લે આ ખાટાજી, શંભુજી, એક નોકરી આવી છે.
હા. પણ કેવી નોકરી છે?
એ તો હવે બહારના રાજ્યમાં જવું પડશે.
બહારના રાજ્ય?
હોવ.
ચોકન?
એ મુંબઈ જવાનું છે.
એટલે તને આ તો દુબઈ દુબઈ કર.
સ્ટાર્ટ.
લે ખાટાજી, શંભુજી, તો તમે એમ કહો મને થોડું થોડું આવડે છે, બરોબર?
હા
તો મને બોલીને બતાવો તો ખબર પડે મને.
હા, એવું હોય બોલીને બતાવવું પડે.
હોવે, હા બતાવું તો પડે ને ભાઈ, મને તો ખબર પડે કે તમને આવડે હક નહીં આવડતું.
પણ પેલું અઠવાડિયા
હા, તે સંભળાઈ દઈએ હિન્દી બોલી, એમાં શું છે?
હા તે સંભળાઈ દો તો તમારી નોકરી પાકી તો કરાવી દઉં.
લે ખાટાજી, પણ પેલું એકદમ પાકું શીખી પછી સંભળાય જ નહીં ચાલે.
પણ હવે થોડું આવડે એ તો સંભળાઈ દઈએ ને આપણે.
ના ના, અત્યારે જે આવડે એ સંભળાઈ દો તમ તાર.
સારું, એ સંભળાઈ દઈએ હેડ.
હા હા,
લાવો, એ તો બીજું શીખજો. લાવો બોલો, એ તો કાપી નાખે.
હું તો આવું ચમ કર્યું આને.
લાવો કહું.
क्या खाटा जी, मैं क्या तुमको क्या सुनता है? खाटा जी मैं क्या कहता हूँ ना, खाटा जी,
લે મેં એવું હું લઈ લઉં. અરે ખાટાજી, હું શું કહેતા આવું?
હા, હું શું કહેતા હું? હા ભાઈ, તું
खाटा जी मैं क्या
લે
લે.
कहता हूँ, खाटा जी मुझे कहता हूँ, मुझे तो थोड़ा थोड़ा आता है ना, पर शंभू जी को कશું ही नहीं आवड़ता है, तो हमको सिखवाड़ी देना।
હા બોલો.
<laughs>
તો ભમરાજી, હમ હેડતે હે.
હા હા
અરે જાઓ ને યાર, માથું
હેલો.
હા હા.
ચડાવી દીધું મારું.
क्या ભમરાજી?
તારા નહીં જવું શીખવા હંગાત?
હા, મને તો થોડું થોડું આવડી ગયું હોય.
શું આવડે તને? ઢેખારા આવડે? હા,
હા, મને થોડા થોડા આવડી ગયા है, તો તું મુझे થોડા થોડા શીખવાડી દેના.
તને હું શીખવાડવાનો જ નહીં કશું, મારે તને જવા જ નહીં દેવો.
ચમ? હા, તે હું એકલો એકલો બોલ બોલ કરે, મને તો થોડા થોડા આવડી ગયા હે.
હા તે શીખજે. એ એટલામાં કોઈ હિન્દુ આવડ્યું ના કહેવાય. હા
હા, તો હું એમના કન શીખવા જાય, ખાટાજીએ કીધું હ.
હા તે જજો કાલથી શીખવા તને.
હારું,
પછી પાછો આવતો નહીં મારા જોડે, જો કહી દઉં છું.
હા, એ પગાર હારો મળે તો નહીં આવું.
સ્ટાર્ટ.
ચાલ
હા, અત્યારે ચાલુ.
શંભુજી, આપણે આટલી પ્રેક્ટિસ કરી દઈએ હિન્દી બોલવાની. અને ગંગારામ શું કીધું? હા, આજથી ચાલુ કરી દઈએ આપણે હિન્દી બોલવાનું.
હા, અત્યારે ચાલુ કરી દઉં. હા,
હા, અત્યારે પ્રેક્ટિસ કરી દઈએ, 10 દિવસમાં શીખી જવાય ને.
પણ મને તો થોડું નહીં આવડતું લ્યા.
હા તો मैं तुमको बताता हूँ, આ क्या है, કોઈ ગાડી જતું હોય બરોબર, તો એના હિન્દી में શું કહેવાય?
હા, એ તને ખબર હિન્દી હું કહેવાય, મને ખબર.
એને એવું કહે, તમકો તો જાતા હે. હા હા હા, એ હિન્દી કહેવાય ના.
તમકો ચો જાતા હે હિન્દી કહેવાય?
હવે તમે બોલી બતાવો છો ગંગારામ. કોઈક આપણે જો જતું હોય બરોબર, તો ગુજરાતીમાં નહીં કહેતા કે તો હેડ્યા, તો હિન્દીમાં શું કહેવાય ખબર?
હા હા, શું કહેવાય?
તમ તો જાતા હે.
ચો જાતા હે, તમ ચો જાતા હે, એને હિન્દી માં એવું કહેવાય?
હા, તમ તો જાતા હે. હા હા, તમે હિન્દીમાં બોલી બતાવો એ હેડો.
તમ ચો જાતા હે.
હા, તમ તો જાતા હે. હા ગંગારામ, તમે બોલી બતાવજો.
હમ તો જાતા હે.
હા બરોબર છે. જો હા, આ પ્રેક્ટિસ કરતા રહીએ આપણે હિન્દીમાં, બરોબર?
આવી
હા,
તો મેં ઘેર જાતા હું, હું ઘેર જઉં.
ખાટિયાજી એમ કે છે, ખાટિયાજી મેં ઘેર જાકે રોટલા બોટલા ખાકે ફિર પાછા આવતા હો.
પછી પાછા આવતા હું.
પછી પાછા આવતા. ખાટાજી, મેં ઘેર રોટલા બોટલા ખાતે જાકે પાછા આતા હું.
હા, રોટલા ખાવાના હે?
હા, રોટલા ખાના હે,
હા, જાઓ જાઓ જાઓ. અને થોડા વહેલા આવના.
જલ્દી આવું.
હા, શું કહેતા હું?
હા, વેલા આના.
થોડા વહેલા આવના. હા, તો થોડા થોડા હિન્દી થોડા વધારે શીખેગા ના તો જલ્દી મજા આવેગા.
હા,
અને તમને કહું છું, થોડા વહેલા આવના. હા હા, હિન્દી શીખવાના હે ને? હા તો હાલો.
હું જલ્દી જઈને આતા હું,
હા, મારે રોટલા ખાવાના હે ને, તો હું એ રોટલા ખાઈને પાછા આવતા હું.
તમારા ઘરે આતા હું.
મારા ઘરે આવવાના હે, તમારે તમારા ઘરે જવાના હે?
જો જાતા હી જાતા હું.
પેલા કઈ તમારા આવી આવી.
સ્ટાર્ટ.
લે આ ભમરાજી, એનો તો એના જમીનના પૈસા આયા ને તો મને હું કહેતો હતો કે
સ્ટાર્ટ.
અરે આ ભમરાજી, એના તો જમીનના રૂપિયા આયા હે ને તે મને કે તું કોમે આવી જજે.
સ્ટાર્ટ. હે મારો બેટો ગંગારામ અત્યાર સુધી લોકોના લુડાપા કરી ખાતો તો ને એ ઓઠારો પાહો મને કે છે નોકરી. સ્ટાર્ટ. મને કેતો તો પાહો કોમે રાખવાનું
વાહ, કોમે આવવાનું કે.
એવું ના કરે હવે. સ્ટાર્ટ.
અરે ભમરાજી, ये घंटी बंटी होगा?
हाँ तो घंटी तो होगा ना, वो सब वो क्या खाते होगे, वो गौ दरा के नहीं खाते होगे?
हाँ
हाँ ઘઉં, हाँ हाँ, ઘઉં की રોટલી, ઘઉંની,
हाँ,
हाँ वो ही रोटली.
हाँ ઘઉંની રોટલી.
पर यार आज तो बोले पिज्जा किच्चा ऐसा, यहाँ तो आयु खाવાનું कहता था।
हाँ हाँ हाँ, ये ऊंचा किच्चा क्या ये શું होता है?
नहीं ये तो ये બધું ત્યાં मिलता है,
लेकिन हमारे तो ये कभी जोया नहीं है, तो हम तो नहीं भाएगा, हमारे तो बाजरा रोटला जावे भाएगा।
तो इसलिए तो बोलता हूँ कि इधर से बाजरी का कट्टा ले जाने का है।
હવે એવા કરવાના.
स्टार्ट. उधर बाजरे नहीं मिलता है तो क्या कहता हूँ, उधर से अपने अपने यहाँ से
અરે
हाँ हाँ
वो बाजरे का कट्टा आता है ना, वो खभे पे रखने का।
हाँ हाँ हाँ।
સ્ટાર્ટ. એક ઉપાય છે શંભુજી મુંબઈ જવાનો.
શું?
હા.
એટલે આ રાતે હુઈ જજો, તે રાતે સપનામાં જોઈ લેજો.
પણ એમાં હું?